ચોવીસના શુભ દિવસે Gujarat રાજ્યની તમામ શાળાઓ તેમજ સમગ્ર Gujarat માં પ્રભુ શ્રી રામના દર્શન કરી શકાય અને આ દિવસને ઐતિહાસિક દિવસ તરીકે ઉજવી શકાય તે માટે Gujarat માં બાવીસમીએ એક દિવસની જાહેર રજા રાખવા તેમજ સમગ્ર Gujarat માં એક દિવસ તમામ નોનવેજની દુકાનો તેમજ કતલખાનાઓ બંધ રાખવા માટે બોટાદના ધારાસભ્યે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. તો બીજી બાજુ મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ પણ મુખ્યમંત્રી સમક્ષ લેખિત રજૂઆત કરી છે.
સુદ બારસ વિક્રમ સંવત બે હજાર એંસીના રોજ સોમવાર અને બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ ભગવાનનું મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર Gujarat તે દિવસે સમગ્ર Gujarat ની જનતા આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવી શકે તે માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે કે આ બાવીસ જાન્યુઆરીના રોજ Gujarat માં એક જાહેર રજા રાખવામાં આવે અને સમગ્ર Gujarat માં બાવીસ તારીખે સમગ્ર કતલખાનાઓ, માંસ મટનની દુકાન એક દિવસ પૂરતી બંધ રાખવામાં આવે તેવો પત્ર લખી માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરી છે. અને સાથોસાથ Gujarat ની જનતાને પણ એક અપીલ કરું છું, મારી બોટાદની જનતાને પણ અપીલ કરું છું કે આ જે રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, ઐતિહાસિક દિવસ છે, હજારો વર્ષ પછી આ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, ત્યારે આપણે બોટાદની જનતા, મારી Gujarat ની જનતા પણ તે દિવસે દરેક ઘરે, દરેક મંદિરોમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવે, હનુમાન ચાલીસાનું આયોજન કરી અને આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આપણે સૌ ગુજરાતી ભાઈઓ ઉજવી તેવી હું દરેક Gujarat ની જનતાને એક પ્રાર્થના પણ કરું છું.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવ